નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજની રાત્રિ ભારે સાબિત થશે, કારણ કે અત્યારે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના મધ્યના ભાગની અંદર એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. મિત્રો, ભર ઉનાળે જામશે ચોમાસા જેવો માહોલ, ખેડૂતોના પાક નુકસાન પણ થઈ શકે છે આ વરસાદી માહોલના કારણે. મિત્રો, હવે ગણતરીની કલાકોમાં જ ભારતના દક્ષિણી ભારતના ભાગોની અંદર સાથે બંગાળની ખાડીને અડીને આવેલા ભારતના જેટલા પણ દરિયાઈ કાંઠાના રાજ્યો છે ત્યાં પણ આંધી વંટોળ સાથે ભારે પવનો ફૂંકાશે. પવનોની વચ્ચે વરસાદી સિસ્ટમ જોવા મળશે. કમોસમી વરસાદની પણ અત્યારે આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ આગાહી વ્યક્ત કરી છે. બીજી બાજુ મિત્રો આપણે નજર કરીશું તો વરસાદ વરસવાને લઈને, એટલે કે વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું સાબિત થવાનું છે, આ વર્ષે કેવો વરસાદ જોવા મળવાના છે, આ વર્ષે કેટલા વાવાઝોડા ગુજરાત ઉપર ત્રાટકવાના છે, એમના વિશે સવિસ્તાર માહિતી મેળવીશું. સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ પણ ખેડૂતો માટે એક સારા સમાચાર આપ્યા છે હવામાનને લઈને. મિત્રો, આગામી દિવસોની અંદર એટલે કે આવનારા ચોમાસાને લઈને વર્તારો કાઢવામાં આવી રહ્યો છે. વરસાદ કઈ રીતે વરસાદ વરસશે, એટલે કે મિત્રો આ બે હજાર પચીસના ચોમાસાની અંદર એકસો ને છ ટકા જેટલો વરસાદ છે એ નોંધાયેલો જોવા મળવાનો છે. તો ખેડૂતોના પાકને પણ સારા એવા વરસાદના કારણે ખેડૂતો પણ હાલ ખુશીના સમાચાર સાબિત થવાના છે. ખેડૂતો માટે પણ સારા સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની રહી છે, ચક્રવાત ઉત્પન્ન થઈ રહ્યા છે, જે બંગાળની ખાડીના જે ઊંડાણવાળા ભાગોની અંદર પણ અત્યારે દિવસે ને દિવસે વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાતી જાય છે. બીજી બાજુ મિત્રો અત્યારે બંગાળની ખાડીને અડીને આવેલા જેટલા પણ ભારતના રાજ્યો છે ત્યાં પણ અત્યારે કમોસમી વરસાદ વરસવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી છે. પરંતુ પશ્ચિમી ભારતના ભાગોની અંદર પણ આજે મિત્રો ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન અને આવતીકાલે પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને વીજળીના ચમકારાની સાથે મિત્રો કહી શકાય કે કમોસમી વરસાદ છે જોવા મળશે. તો મિત્રો વર્ષ બે હજાર પચીસનું પચીસનું ચોમાસું ક્યારથી બેસશે? તો મિત્રો વર્ષ બે હજાર પચીસના ચોમાસાની આગાહી છે એ અત્યારે દર્શાવવામાં આવી છે. વર્ષ બે હજાર પચીસનું ચોમાસું છે મિત્રો જૂન મહિનાના અંતિમ સપ્તાહની અંદર શરૂ થતું જોવા મળવાનું છે. મિત્રો આ વર્ષ બે હજાર પચીસનું ચોમાસું છે દસ દિવસ મોડું શરૂ થશે એવી અત્યારે આગાહી હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે Paresh Goswami એ આગાહી વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે આઈએમડી તરફથી, હવામાન વિભાગ તરફથી પણ મિત્રો ભારે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે મિત્રો આ એપ્રિલ મહિનાના અંતિમ દિવસોની અંદર અને મે મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન જ્યારે ગુજરાતમાં કાળઝાળ ગરમી પડતી હશે, ગુજરાતવાસીઓ પણ ખાસ મિત્રો ગરમીમાં શેકાતા હશે, ત્યારે મિત્રો બીજી બાજુ પણ ગરમી અને તાપમાનમાં ભારે વધારો થશે. આ સાથે મિત્રો તાપમાનમાં વધારાની સાથે કમોસમી વરસાદ વરસવાને લઈને પણ અત્યારે હાલ આગોતરું એધાણ દર્શાવવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો આવતીકાલે હાલ કહી કહી શકાય કે ગુજરાતનું તાપમાન કેવું જોવા મળવાનું છે. તો મિત્રો કચ્છ લાગુના વિસ્તાર ઉપરથી આપણે શરૂઆત કરીએ તો કચ્છ લાગુના વિસ્તારની અંદર ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે બપોરના સમયગાળા દરમિયાન. બીજી બાજુ મિત્રો જો ગુજરાતના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો છે, અરબ સાગરને અડીને આવેલા દરિયાઈ કિનારાના ભાગો છે, જેમાં મિત્રો આજે દ્વારકા લાગુના વિસ્તારની અંદર પણ ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે બપોરના સમયગાળા દરમિયાન જોવા મળવાનું છે. આ બાજુ મિત્રો જામનગર લાગુના વિસ્તારની અંદર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. બીજી બાજુ મિત્રો જો જૂનાગઢ લાગુના વિસ્તાર છે ત્યાં પણ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. મિત્રો હા, આગામી બેથી ત્રણ દિવસ માટે ગુજરાત માટે એક સારા સમાચાર, કારણ કે મિત્રો જે તાપમાનમાં જે વધારો થયો હતો થોડા દિવસો પહેલાં, એમાં મિત્રો બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો છે ઘટાડો નોંધાયેલો જોવા મળવાનો છે. ભાવનગર લાગુના વિસ્તારની અંદર ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે. ભાવનગર આજુબાજુના જે દરિયાઈ દરિયાઈ કાંઠાના ભાગો છે, બીજી બાજુ જો મિત્રો પર્વતીય વિસ્તાર છે જેમાં સોનગઢ લાગુના વિસ્તારની અંદર ત્યાં એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. અમરેલીમાં પણ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હવે વધતું હોય એવા હવામાન સમાચાર મળી રહ્યા છે. આ બાજુ મિત્રો તમે મધ્ય ગુજરાતના ભાગોની અંદર વાત કરીએ તો અમદાવાદમાં ચાલીસ ડિગ્રી છે સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. મહેસાણામાં પણ ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ જોવા મળવાનું છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જેમાં સુરત લાગુના વિસ્તાર છે, વલસાડ લાગુના વિસ્તાર છે, જેમાં સુરતમાં આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ નોંધાયેલું જોવા મળી રહ્યું છે. હવે મિત્રો આપણે ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે હવામાન વિભાગ તરફથી, આઈએમડી તરફથી હાલ મિત્રો જે સમગ્ર ભારત દેશને લઈને, ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, આવનારા દિવસોની અંદર કયા પ્રકારના એલર્ટો છે એ દર્શાવવામાં આવી રહ્યા છે, ગરમી અને હીટવેવ વધવાને લઈને શું નવી આગાહી સામે આવી છે એમના વિશે સવિસ્તાર માહિતી મેળવી. અને બીજી બાજુ જો મિત્રો દક્ષિણી ભારતના જે ભાગોની અંદર બની રહેલી જે વાતાવરણની અસ્થિરતા છે તો વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવશે એમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ભારત દેશને લઈને, ગુજરાત રાજ્યને લઈને જે મિત્રો નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે, તમે નકશા જોઈ શકો છો. તો મિત્રો આજે તો હીટવેવ વધવાને લઈને જે આગાહી હતી એ સાચી પડી છે. રાજસ્થાન રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર જે રેડ એલર્ટ મિત્રો ગરમી અને ઉકળાટને લઈને આપવામાં આવ્યું હતું, તાપમાનમાં પણ આજે ભારે વધારો થયો હતો. પરંતુ મિત્રો આગામી કલાકોમાં જ જે દક્ષિણી ભારતના જે ભાગો છે, જેમાં મિત્રો અરબ સાગર અને બંગાળની ખાડીને અડીને આવેલા જે બે આપણા ભારતના જે ભાગો રહેશે, એટલે કે મિત્રો દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારોની અંદર, રાજ્યોની અંદર આજની રાત્રિ દરમિયાન ફરી એકવાર આંધી વંટોળ સાથે મેઘગર્જના શરૂ થતી હોય એવા હવામાન સમાચાર મળી શકે છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ હવે જાણીશું આપણે પહેલાં આ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ મિત્રો જે યલો એલર્ટને સિગ્નલ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં પશ્ચિમી ભારતના ભાગોની અંદર મિઝોરમ લાગુના વિસ્તારની અંદર પણ આજે ભારે પવનો ફૂંકાશે રાત્રિના સમયગાળા દરમિયાન. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો ઓગણીસ તારીખના રોજ પણ નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. ઓગણીસ તારીખના રોજ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું, ગુજરાતનું તાપમાન બિલકુલ ચોખ્ખું, સામાન્ય તાપમાન જોવા મળવાનું છે. પરંતુ જે રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર જે રેડ એલર્ટ હતું ત્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ, એટલે કે મિત્રો જે ગરમી અને ઉકળાટમાંથી હવે ત્યાંના લોકોને રાહત મળી શકે છે. પરંતુ ભારતના ઉત્તરીય ભારતના ભાગોની અંદર વરસાદ વરસવાને લઈને હાલ મિત્રો ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. બંગાળના ઉપસાગરની અંદર બની રહેલી જે વાતાવરણીય અસ્થિરતા છે ત્યાં ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. પવનોની ઝડપોની વાત કરીએ તો પંદર કિલોમીટરથી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. દરિયાઈ કાંઠાના જે વિસ્તારના જે લોકો છે એમને પણ સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. હાલ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે ભારતના જે પશ્ચિમી ભારતનો ભાગ અને દક્ષિણ ભારતનો ભાગ, આ બંને ભાગોની અંદર મિત્રો આંધી તુફાન વંટોળ સાથે ફરી ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ છે અત્યારે જોવા મળી રહ્યો છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ આપણા ગુજરાતમાં તો સામાન્ય વાતાવરણ જોવા મળશે. ગુજરાતમાં કોઈ હીટવેવ વધવાને લઈને, ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધવાને લઈને, વરસાદ વરસવાને લઈને કોઈ આગાહી સામે આવી નથી. પરંતુ ભારતના જે દક્ષિણી ભારતના ભાગોથી લઈને પશ્ચિમી ભારતના ભાગો સુધીના જે વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ જામ્યો છે. વરસાદી માહોલ જામવાનું મુખ્ય કારણ છે વાતાવરણીય અસ્થિરતા છે. હવામાન નિષ્ણાતો દ્વારા પણ હાલ મિત્રો જુદી જુદી આગાહી સામે આવી રહી છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ ભારતના ઉત્તર ભારતના ભાગોમાં પણ એક રાહતભર્યા સમાચાર સામે આવવાના છે. સામાન્ય તાપમાન જોવા મળવાનું છે. આ એપ્રિલ મહિનાના અંતિમ દિવસોની અંદર જ્યારે મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધવાનું હોય, પરંતુ ભારતના પશ્ચિમી ભારતના ભાગો અને બંગાળની ખાડીને અડીને આવેલા છે ભારતના જે રાજ્યો છે, ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, બિહાર લાગુના વિસ્તાર છે, અલ્હાબાદ લાગુના વિસ્તાર છે, મિઝોરમ લાગુના વિસ્તાર છે, નાગપુર લાગુના વિસ્તાર છે, અસમ લાગુના વિસ્તાર છે. આ તમામે તમામ વિસ્તારોની અંદર કમોસમી વરસાદ વરસવાને લઈને ભારે આગાહી છે મિત્રો હવામાન વિભાગ તરફથી દર્શાવવામાં આવી રહેલ છે. મિત્રો જો વાત કરીએ તો એકવીસ અને બાવીસ તારીખના રોજ ગુજરાતમાં ફરી એકવાર ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધતું હોય અને તાપમાનમાં ભારે વધારો થતો હોય એવા હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ વાતાવરણીય અસ્થિરતાના કારણે પણ ત્રેવીસ તારીખના રોજ માત્ર ગુજરાત એવું રાજ્ય હશે કે જ્યાં હીટવેવ વધવાને લઈને ભારે આગાહી દર્શાવવામાં આવી છે અને ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર જ્યાં વરસાદ વરસવાને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. બાકી સમગ્ર ભારતનો નકશો તમે જોઈ શકો છો, સામાન્ય વાતાવરણ જોવા મળવાનું છે. કોઈ હીટવેવ વધવાને લઈને, વરસાદ વરસવાને લઈને કોઈ પણ આગાહી છે ત્યારે વ્યક્ત કરવામાં આવી નથી. હવે મિત્રો ખાસ કરીને આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે Paresh Goswami તરફથી શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને આવનારા કલાકોની અંદર આજે રાત્રિના સમયગાળા દરમિયાન કઈ રીતનું વાતાવરણ જોવા મળવાનું છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન વધતું જોવા મળી રહ્યું છે. તો હાલ મિત્રો વરસાદ વરસવાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે, એમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ.
હાલ મિત્રો તમે જોઈ શકો છો, હવે આપણે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે જે અત્યારે વરસાદી સિસ્ટમ આકાર પામી રહી છે, બંધારણ થઈ રહ્યા છે વાદળોના ઝુંડના, એનું મુખ્ય કારણ શું છે? અને મિત્રો ગણતરીની કલાકોમાં શું ભારતના પશ્ચિમી ભારતના ભાગોમાં પણ ફરી એકવાર વરસાદી માહોલ છે જોવા મળવાનો છે. કારણ કે મિત્રો અત્યારે થોડા દિવસો પહેલાંથી જ અત્યારે વરસાદની આગોતરું એધાન છે અત્યારે દર્શાવવામાં આવી રહ્યું હતું. એમના મુખ્યત્વે ભાગરૂપે મિત્રો વરસાદ છે કઈ રીતે વરસતો જોવા મળવાનો છે તો મિત્રો એ પણ આપણે જાણવું ખૂબ જ અગત્યનું રહેશે. અને વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે Paresh Goswami મિત્રો ખાસ કરીને ભારે આગાહી વ્યક્ત કરી છે. વર્ષ બે હજાર પચીસનું ચોમાસું છે મિત્રો ગુજરાતના ખેડૂતો માટે સારું જવાનું છે અને સામાન્ય કરતાં પણ સારો એવો વરસાદ છે વર્ષ બે હજાર પચીસના ચોમાસામાં પડશે. એકસો છ ટકા કરતાં પણ સારો એવો વરસાદ છે એ ભારતના જુદા જુદા વિસ્તારો છે, ગુજરાતના જુદા જુદા વિસ્તારો છે ત્યાં નોંધાયેલો જોવા મળવાનો છે. તો ખેડૂતો માટે પણ વાવણી લાયક વરસાદ છે મિત્રો આ જૂન મહિનાના અંતિમ સપ્તાહની અંદર, એટલે કે મિત્રો કહી શકાય કે જૂન મહિનાની વીસ તારીખથી લઈને અઠ્યાવીસ જૂનના સમયગાળા દરમિયાન ગુજરાતના છૂટાછવાયેલા વિસ્તારોની અંદર નૈઋત્યના ચોમાસાની સાથે વરસાદ શરૂ થતો જોવા મળવાનો છે. તો મિત્રો તમે રોજે રોજ ગુજરાતના હવામાન સમાચાર જાણવા માંગતા હોય તો ગુજ્જુ વેધર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.